હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય વિજ્ઞાનની અંદર આપણો છઠ્ઠો પાઠ પેશીઓ, એની અંદર મિત્રો આજે આપણે આગળ જોવાના છીએ. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે સ્થાયી પેશી કમ્પ્લીટ કરી, સ્થાયી પેશીની અંદર સરળ સ્થાયી પેશી કમ્પ્લીટ કરી હતી અને એના પછી આપણે જટિલ સ્થાયી પેશી કમ્પ્લીટ કરવાની છે. પણ એની પહેલાં એક ટોપિક આવે છે, વાયુરંધ્રનો ટોપિક, અધિસ્તર જે છે એનો ટોપિક આવે છે. ટોપિક એ આજે આપણે જોવાના છીએ અને એના પછી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જટિલ સ્થાયી પેશી શરૂ કરીશું. તો ચલો શરૂ કરીએ આપણો ઇન્ટરેસ્ટિંગ ટોપિક. ચલો, તો આજનો આપણો ટોપિક છે અધિસ્તર, રાઈટ, અને વાયુરંધ્ર. વાયુરંધ્ર, અધિસ્તર અને વાયુરંધ્ર એ શું છે એ આજનો આપણો ટોપિક રહેશે. ચલો પહેલા સમજીએ આપણે અધિસ્તર, કે અધિસ્તર શું છે. તો અધિસ્તર શું હોય કે જેમ આપણે શરીરની અંદર શું હોય, આપણે ત્વચા, આપણે ત્વચાની અંદર આપણે જોઈએ કે સૌથી બહારનું લેયર હોય, આપણે ત્વચાની બહારનું લેયર હોય, એની અંદર બીજું અંદર લેયર હોય, એવી રીતે સાત પડની ત્વચા બનેલી હોય અને અંદર પછી આપણે બધા જે આપણે ભાગો શરીરના હોય અંદર જોવા મળે. તો એવી રીતે વનસ્પતિ હોય, વનસ્પતિની અંદર પણ સ્તર હોય. તો વનસ્પતિની સ્તરની અંદર સૌથી જે બહારનું સ્તર હોય, જેને રક્ષણ કરતું હોય આખે આખું, જેમાં આપણે શરીરની અંદર આખે આખી ચામડી હોય ને સૌથી બહાર, એવી રીતે વનસ્પતિની અંદર સૌથી બહારનું જે સ્તર હોય એને કહેવાય અધિસ્તર, જે આખા વનસ્પતિની અંદર આવે, ઠેઠ પર્ણથી લઈને ઠેઠ મૂળ સુધી એ આખા વનસ્પતિની અંદર આવે અને એ સ્તરનું નામ છે અધિસ્તર. બરાબર? તો વનસ્પતિમાં આવેલા સૌથી બહારના સ્તરને અધિસ્તર કહે છે. બરાબર? જે આપણે વનસ્પતિ હોય એનું જે સૌથી આઉટર લેયર, મતલબ કે સૌથી બહારનું, જે મૂળથી લઈને ઠેઠ કહીએ તો ઠેઠ પર્ણ સુધી, એ શું છે? અધિસ્તર છે. હવે અધિસ્તરનું કાર્ય શું? ફંક્શન, એનું કાર્ય શું? શું કામ છે અધિસ્તરનું? શા માટે આ લેયર હોય છે વનસ્પતિની બહાર? કોઈ બી વસ્તુ હોય આપણા માટે, આપણા શરીરની બહાર શા માટે ત્વચા હોય? શરીરના રક્ષણ માટે. જેથી આપણને શું મળે? કારણ કે આપણે અંદરના ભાગો શું હોય? કોમળ હોય, એટલા માટે બહારના ભાગો શા માટે? બહારની ત્વચા કેવી હોય છે? મજબૂત હોય છે. તો આનું કાર્ય શું? તો અધિસ્તરનું કાર્ય છે વનસ્પતિમાં શું કરે છે? રક્ષણનું કાર્ય કરે છે. રક્ષણ અને પાણી ગુમાવવાની શક્તિ શું કરે છે? ઓછી કરે છે. આ અધિસ્તર શું કરે છે? વનસ્પતિમાં રક્ષણ આપે છે. બીજું શું કરે છે? પાણી ગુમાવવાની શક્તિ ઓછી કરે છે. આ કામ છે અધિસ્તર. તો જો અધિસ્તર હે ને બધી વનસ્પતિની અંદર જોવા મળે અને આખા એના ભાગની અંદર ઠેઠ મૂળથી લઈને પર્ણ સુધી જોવા મળે. તો હવે વનસ્પતિ આપણે જોઈએ, પહેલાં બે પ્રકારની વનસ્પતિ અંદર જોઈ લઈએ અને પછી એક વનસ્પતિની અંદર પણ અધિસ્તર આવે. એ અધિસ્તર વનસ્પતિ અંદર તો હોય જ, પણ અલગ અલગ ભાગની અંદર અધિસ્તરનું કામ અલગ અલગ જોવા મળે છે. બરાબર? તો એવી રીતે આપણે જોઈએ બે પ્રકારની વનસ્પતિ. અધિસ્તર વિશે ખબર પડી, સૌથી બહારનું સ્તર જે શું કરે છે? રક્ષણ કરે છે. ઓકે, તો હવે બે પ્રકારની વનસ્પતિ હોય જે આપણને ખબર છે, ખબર નહીં, સોરી હું કહી દઉં. વનસ્પતિ બે પ્રકારની હોય. એક એવી વનસ્પતિ કે જે શુષ્ક વિસ્તારની અંદર ઉગતી હોય. કેવા વિસ્તારની અંદર? શુષ્ક વિસ્તાર. શુષ્ક મતલબ કે સૂકા વિસ્તાર, જે આપણે રણવાળો વિસ્તાર કહીએ એ શુષ્ક વિસ્તારની અંદર ઉગતી હોય. અને બીજી જે વનસ્પતિ હોય એ જે આર્દ્ર, આર્દ્ર મતલબ કે જ્યાં પાણી વધારે હોય એવા વિસ્તારની અંદર ઉગતી હોય, વરસાદવાળી, જ્યાં શું કે બારો માસ, બારો માસ શું થતું હોય? વરસાદ થતો હોય. તો બે પ્રકારની વનસ્પતિ, શુષ્ક વનસ્પતિ અને આર્દ્ર વનસ્પતિ. તો જે શુષ્ક વનસ્પતિ હોય ને એની અંદર જે અધિસ્તર હોય એ અધિસ્તર હે ને એ ક્યુટિકલનું બનેલું હોય છે. ક્યુટિકલ, ક્યુટિકલ લગભગ ક્યુટિકલ જ હતું, ક્યુટિન, સોરી ક્યુટિન, ક્યુટિન, ક્યુટિનનું બનેલું હોય છે. હવે શા માટે ક્યુટીન બનેલું હોય છે, કારણ શું? આ શુષ્ક વિસ્તાર મતલબ કે રણવાળો વિસ્તાર, જ્યાં કને શું હોય? રણ હોય. તો અધિસ્તરનું મેઇન કામ શું? એક રક્ષણ આપે અને બીજું પાણી ગુમાવવાની એની શક્તિ શું કરે? ઓછી કરે. તો જે શુષ્ક વિસ્તાર હોય, શુષ્ક વિસ્તારની અંદર કેવું હોય સમજો કે માની લો કે એક જમીન છે, આ જમીનની અંદર શું હશે? રેતી હશે. તો માની લો રેતી. હવે આની અંદર કોઈ વનસ્પતિ ઉગી, બરાબર? શું ઉગી? કોઈ વનસ્પતિ ઉગી, દેખાય નાની દોરી, આ વનસ્પતિ ઉગી. હવે શું થયું કે આની અંદર શુષ્ક વનસ્પતિ રણવાળા વિસ્તાર હોય એની અંદર કેવું હોય? વનસ્પતિની અંદર વરસાદ હે ને બારો માસ ના પડે, કોઈ એક જ માસની અંદર પડે, મતલબ સોરી કોઈ ચાર ચાર માસમાં પડે, બરાબર? તો માન લો ચાર માસની અંદર વરસાદ પડ્યો, તો વરસાદ પડ્યો તો આ જમીન હે ને એ ચાર મહિના વરસાદ પડ્યો એટલે આ જમીન પાણીથી ભરપૂર હશે. પાણીથી ભરપૂર હશે એટલે આ વનસ્પતિ શું કરશે? જમીનમાંથી પાણી લેશે. પાણી લેશે અને એ વનસ્પતિ પણ શું થઈ જશે? પાણીથી ભરપૂર થઈ જશે. હવે શું થશે? વનસ્પતિ જોડે કેવી કેપેસિટી હોય, એની જોડે ક્ષમતા હોય કે ખુદ પાણી સંગ્રહી શકે પોતાની અંદર. તો હવે શું થશે? જેમ જેમ સમય જશે એમ શું થશે? ચોમાસા જતો રહેશે અને પાછો શિયાળો અને ઉનાળો આવશે. શિયાળો અને ઉનાળો આવશે એટલે શું થશે? આ જમીનમાંથી પાણી ઓછું થઈ જશે. પાણી ઓછું થઈ જશે એટલે જમીન કેવી થઈ જશે? શુષ્ક થઈ જશે. એટલે તને શુષ્ક જમીન કહેવાય ને, શુષ્ક થઈ જશે કારણ કે વરસાદ પડતો નહીં. તો હવે આ જમીન શું કરશે? હવે આ જમીન એને વનસ્પતિ જોડે, અને વનસ્પતિ જોડે કેપેસિટી કે પોતે પાણી સંગ્રહી શકે. તો આ બધા જોડે તો સુકાઈ ગયો. હવે વનસ્પતિ જોડે શું કરશે? પાણી ચૂસવાનો ટ્રાય કરશે. જમીન શું કરશે? વનસ્પતિ જોડે ચૂસશે, પાણી ખેંચવાનો ટ્રાય કરશે. પણ વનસ્પતિ છે એની જોડે શું હોય છે? ક્યુટીનનું આવરણ બનેલું હોય છે, અધિસ્તર બનેલું હોય છે, જેમાંથી જેના કારણે વનસ્પતિનું પાણી છે એ જમીન લઈ શકતી નથી. આવું શુષ્ક વિસ્તારની જમીનની અંદર જ થાય છે. આદ્રની અંદર આવું થતું નથી. આદ્રની અંદર અધિસ્તર હોય પણ એ અધિસ્તર કેવું હોય છે? પતલું હોય છે, એટલું આના જેટલું જાડું હોતું નથી. આ એટલા માટે જાડું હોય છે કારણ કે જે વનસ્પતિ છે એ બીજું જે જમીન છે એ પાણી શોષી ના લે એટલા માટે તો એ મદદ કરે છે. તો વાત કરીએ આદ્રની અંદર, તો આદ્રની અંદર જે હોય છે અધિસ્તર એ કેવું હોય છે? પાતળું હોય છે. અને આની અંદર કેવું હોય છે? ક્યુટીનું બનેલું હોય છે ને જાડું હોય છે. ઓકે, શુષ્ક વિસ્તારની અંદર. ઓકે, તો હવે આપણે એક પર્ટિક્યુલર વનસ્પતિની અંદર વાત કરીએ. વનસ્પતિની અંદર ત્રણ ભાગ હોય છે. ઓકે, આ સમજાઈ ગયું? ચાલો, સોરી, એક મિનિટ. હા, ચાલો, તો આપણે વનસ્પતિની અંદર વાત કરીએ તો વનસ્પતિની અંદર પર્ટિક્યુલર જોવા જઈએ તો વનસ્પતિની અંદર પણ ત્રણ ભાગો હોય, જે આપણને ખબર છે. એક શું હોય? મૂળ, પ્રકાંડ અને પર્ણ. બરોબર? મૂળ, પ્રકાંડ અને પર્ણ. વાહ, અને ઝાડ કરતા શું કે અને પાન કરતા તો શું કે મૂળ વધારે લાગે ને, તો હરખું બનાવી દઉં, ઠીક લાગે. રેડી? તો ત્રણ ભાગ હોય. સૌથી આજે ઉપરનો આને કહેવાય પર્ણ, આ હે પ્રકાંડ, આ જે નીચેનો ભાગ હે એ હે મૂળ. હાલાકી તમને ખબર જ છે. તો વનસ્પતિને ત્રણ ભાગો, એક મૂળ, પ્રકાંડ અને પર્ણ. તો એ વસ્તુ તો ખબર પડે. આ ત્રણેય ભાગની અંદર અધિસ્તર આવેલું હોય છે અને ત્રણેય ભાગની અંદર અધિસ્તરનું અલગ અલગ રીતે આવેલું હોય છે. તો પહેલા આપણે વાત કરીએ મૂળની અંદર કેવી રીતનું અધિસ્તર હોય છે. તો મૂળની અંદર જે અધિસ્તર હોય છે એ હોય છે લાંબુ પ્રવર્ધોવાળું, લાંબુ પ્રવર્ધો, પ્રવર્ધોવાળું. પ્રવર્ધો મતલબ કે અરે તાંતણા, પતલા પતલા પતલા. તમે જોયું શું ખબર ઓલો કોથળો હોય, કોથળામાંથી ખબર પાતળો તાંતણો નીકળે, બસ એવા એના શું હોય છે અધિસ્તરના કોષો હોય છે, લાંબુ પ્રવર્ધન. શા માટે એવા હોય છે? કારણ કે વનસ્પતિને શું કરવાનું હોય છે, જમીન સોરી મૂળને શું કરવાનું હોય છે, જમીનમાંથી પાણી શોષવાનું હોય છે. એટલા માટે એવા જો કોષો હશે તો શું કરશે, વધારે માત્રામાં પાણી શોષી શકશે. તેના કોષો કેવા હોય છે, એવા હોય છે. તો હવે વાત કરીએ, sorry oh my mistake my mistake, મેં પર્ણ અંદર લખી નાખ્યું નહીં, મૂળ અંદર લખવાનું તો લાંબુ પ્રવર્ધ, my mistake. Okay, તો હવે જો આ મૂળ વસ્તુ હોય ને, મૂળ એ જમીન અંદર જોવા મળે, આપણને ક્યારે બારે ના જોવા મળે. અને આ બે ભાગ છે પ્રકાંડ અને પર્ણ, એ છે હવાઈ ભાગ, હવાઈ છે, મતલબ કે હવાની અંદર આપણને જોવા મળે, બારે જોવા મળે. આપણે બે ભાગને જોઈ શકીએ, અંદરનો ભાગ તો નીચે જમીન અંદર હોય. તો આ બે ભાગો એ હવાઈ ભાગો. તો આ જે હવાઈ ભાગો છે એ હવાઈ ભાગોનું જે અધિસ્તર છે એ શું કરે છે? હવાઈ ભાગોનું અધિસ્તર છે એ વનસ્પતિની બહાર એક વસ્તુનો સ્ત્રાવ કરે છે, મીણનો સ્ત્રાવ કરે છે. મીણનો સ્ત્રાવ કરી અને એક સ્તર બનાવે છે. શું બનાવે છે? અધિસ્તરની ઉપર એક બીજું સ્તર બનાવે છે. શું કરે છે? મીણનો સ્ત્રાવ કરે છે. જેમાં આપણે મીણ એટલે ખબર મધમાખીનું મીણ આવે ને, એવો સ્ત્રાવ કરે છે, સ્ત્રાવ કરે છે અધિસ્તર, અને એની ઉપર બીજું એક સ્તર બનાવે છે. અને આ સ્તર શું કરે છે? પ્રકાંડ અને પર્ણને યાંત્રિક આધાર આપે છે, સોરી યાંત્રિક રક્ષણ, યાંત્રિક રક્ષણ પ્લસ ફૂગ સાથે રક્ષણ આપે, ફૂગ સામે રક્ષણ આપે, સાથે નહીં, ફૂગ જેવા પરોપજીવી સામે શું આપે છે? રક્ષણ આપે છે. આ ખાલી હવાઈ હવાઈ ભાગના જે વનસ્પતિના ભાગો છે એની અંદર જ આવું જોવા મળે છે. અધિસ્તરમાં આવું થાય છે. વનસ્પતિની અંદર વાત કરીએ ડિટેલની અંદર, બરાબર? મૂળની અંદર લાંબુ પ્રવર્ધો જેવા અધિસ્તર જોવા મળે, અધિસ્તરના કોષો જોવા મળે છે. આની અંદર જે અધિસ્તરના કોષો છે મીણનો સ્ત્રાવ કરે છે અને પોતાની ઉપર બીજા એક સ્તરનું નિર્માણ કરે છે, અને આ સ્તર યાંત્રિક રક્ષણ અને ફૂગ સામે રક્ષણ આપે છે. ફૂગ ફૂગ એ શું છે? એક સૂક્ષ્મજીવ. જમીન કરતાં હવાની અંદર સૂક્ષ્મજીવનું પ્રમાણ વધારે હોય. વધારે પ્રમાણ હશે તો વનસ્પતિને વધારે રક્ષણ રાખવું પડશે. જમીનની અંદર નહીં રાખે તો ચાલશે, પણ બારે વધારે છે એટલે બારે રાખવું પડશે. એટલા માટે શું થશે? બારે એક નવા લેયરનું નિર્માણ થશે. ઓકે, તો હવે આ બંનેની અંદર અંદરની વાત કરીએ. આ બે આનું તો થઈ ગયું. હવે વાત કરીએ પ્રકાંડ, પ્રકાંડના અધિસ્તરની વાત કરીએ તો પ્રકાંડની અંદર શું થશે? જેમ જેમ સમય જશે એમ પ્રકાંડ શું થશે? મોટું થતું જશે. ચલો રેડી, અવાજ આવે રહ્યો? હા, હવે રહેશે. ચલો, તો હવે જેમ જેમ વનસ્પતિ મોટી થતી જશે એમ શું થશે? એનું પ્રકાંડ છે, પહેલાં તો જો તમે જ્યારે વનસ્પતિ વાવી હશે ત્યારે હાવ પતલી હશે, પણ જેમ જેમ સમય જશે એટલે વનસ્પતિ કેટલી જાડી થઈ જશે. અને તમે બારે લીમડો જોયો હોય, કોઈ જોયું હોય તો એની અંદર બારે આવી આવડી છાલું જોવા મળે, મોટે મોટે તમે ઉખાડતા હશો ઉખડી પણ જાય. તો આ જે પ્રકાંડ છે એની અંદર કેવું હોય કે વનસ્પતિ જ્યારે નાની હોય ને એની બહાર શું હોય? અધિસ્તર હોય. પ્રકાંડની વાત કરું. પછી હવે શું થશે? વનસ્પતિ જેમ જેમ મોટી થશે એની અંદર દ્વિતીયક વૃદ્ધિ થશે. દ્વિતીયક વૃદ્ધિ મતલબ કે મેં તમને કહું પાર્શ્વીય પેશી ભણાવી હતી, ત્રણ પેશી ભણાવી હતી વર્ધનશીલ પેશીમાં, અગ્રીય, આંતરવિષ્ટ, પાર્શ્વીય. પાર્શ્વીય જે પરિઘની અંદર વધારો કરે. તો આની અંદર શું થશે? જેમ જેમ પરિઘની અંદર વધારો થશે એમ ને એમ આ અધિસ્તર એની જગ્યાએ રહેશે. અંદર વિચારો તમે કે કપડાં નહીં, પણ તમે મોટા થતા જાઓ મોટા થતા જાઓ કપડાં તમને ફિટ પડવા માંડે, સેમ આ રીતે અધિસ્તર તો એવડું જ છે, પણ અંદરનો ભાગ વધતો જાય વધતો જાય વધતો જાય વધતો જાય. એક સમય એવો આવશે કે અધિસ્તર ને એ ફાટી જશે, તૂટી જશે.
અને અધિસ્તર તૂટી જશે અને એક નવું સ્તર બની જશે, મજબૂત સ્તર બનશે એની બહારે, બરોબર? તમે જ્યારે વનસ્પતિ નાની સ્તર જોયું છે એનું પ્રકાંડ એ બહુ આમ કોમળ હશે, પણ જ્યારે મોટી થઈ જાય ત્યારે એનું પ્રકાંડ બહુ જ મજબૂત બની જશે. એ દ્વિતીય કૃતિને કારણે થયું છે. એ ટાઈમે અધિસ્તર તૂટી જાય છે અને નવું એક સ્તરનું નિર્માણ થાય છે પ્રકાંડની અંદર, જે એને રક્ષણ આપે છે વનસ્પતિને. તો આ થઈ ગઈ પ્રકાંડની વાત. હવે વાત કરીએ પર્ણની. હવે પર્ણના અધિસ્તરની અંદર જ વાયુરંધ્ર આવે છે, બરોબર? એ આપણે સમજવાનું છે. તો જનરલી અધિસ્તરનું કામ શું? અધિસ્તરનું મેઇન કામ છે કે રક્ષણ આપવાનું. એટલા માટેના કોષો કેવા હોય છે? એના કોષો જોડાયેલા હોય છે. કારણ કે જો એની વચ્ચે જો વિચારો કે એની વચ્ચે આંતરકોષીય અવકાશ વધારે હશે તો શું થશે? એટલું રક્ષણ નહીં કરી શકે. અને જેટલા આંતર કોષો જેટલા ભેગા હશે એટલું વધારે રક્ષણ કરી શકશે. તો એના કોષો કેવા હોય છે? ભેગા હોય છે મૂળ અને પ્રકાંડમાં. પણ પર્ણની અંદર કેવું થાય છે? પર્ણની અંદર ભેગા જ હોય છે, પણ અધિસ્તરની સાથે પર્ણની અંદર એક બીજી રચના જોવા મળે છે. એ રચનાનું નામ છે વાયુરંધ્ર. પર્ણ અંદર શું જોવા મળે? અધિસ્તર તો જોવા મળે, પણ અધિસ્તરની સાથે સાથે શું જોવા મળે? વાયુરંધ્ર જોવા મળે. તો વાયુરંધ્ર શું છે? આની જરૂરિયાત શું? ઉપયોગ શું? તો આકૃતિ દોરજી તમને ખબર પડશે. અધિસ્તર શું? એ કોષોનો સમૂહ છે, બરોબર? તો આવી રીતે હવે આનું નહીં ભૂસી નાખું, પર્ણનું જ લખું યાર, બંને થઈ ગયું ને. ચાલો પહેલા આપણે કામ કરો ને, વાયુરંધ્ર દોરીએ. One second.
ઓકે, તો આવી રીતે હોય છે. જો પર્ણના અધિસ્તરની વાત કરીએ તો સૌથી બહારનું સ્તર છે. બહારના સ્તરની અંદર આજે દેખાય રહ્યા બધા અધિસ્તરના કોષો હોય. અધિસ્તરના કોષોની વચ્ચે જગ્યા હોય અને એ જગ્યાની અંદર હોય વાયુરંધ્ર સ્થાપિત થયેલા હોય. That is વાયુરંધ્ર. આ જે દેખાઈ રહ્યું શું હોય? વાયુરંધ્ર હે. તો વાયુરંધ્રની હવે રચના જોઈએ કે વાયુરંધ્ર અંદર શું હોય? તો વાયુરંધ્ર છે એ રક્ષક કોષોનું બનેલું હોય છે. વાયુરંધ્રની અંદર બે કોષો હોય, એક અને બે. આ બે કોષો છે રક્ષક કોષો છે. બે કોષો ભેગા થવાના કારણે આખું વાયુરંધ્ર બને છે. ઓકે, તો વાયુરંધ્રની વાત કરીએ, વાયુરંધ્ર તેનો આકાર કેવો હોય છે? એનો આકાર હોય છે વૃક્કાકાર, વૃક્કાકાર. પછી બીજું એનું કાર્ય શું અથવા શેનું બનેલું છે, બરોબર? તો એના કોષો જે વાત કરીએ તો એ બનેલા હોય છે રક્ષક કોષો. એની અંદર જે બે કોષો જોવા મળે છે એ છે રક્ષક કોષોના, એ જે વાયુ વાયુરંધ્ર છે રક્ષક કોષોનું બનેલું હોય છે. એના પછી એનું કાર્ય શું? વાયુરંધ્રનું કાર્ય શું? તો વાયુરંધ્રનું મેન કાર્ય છે બાષ્પોત્સર્જન અને વાયુ વિનિમય. બાષ્પોત્સર્જન અને વાયુ વિનિમય. બાષ્પોત્સર્જન અને વાયુ વિનિમય માટે શું હોય છે? આ વાયુરંધ્ર હોય છે. હવે બાષ્પોત્સર્જન અને વાયુ વિનિમય એટલે શું એ સમજી દઉં તમને. અને પાછું આ પર્ણની અંદર શા માટે હોય? કારણ કે તમે સમજો કે વનસ્પતિ છે એની અંદર એ ભાગ શું કરી શકે છે? પ્રકાશ સંશ્લેષણ કરી. પ્રકાશ સંશ્લેષણ એટલે ખબર ને, વનસ્પતિ શું કરે? સૂર્યમાંથી ઉર્જા લે, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જે આપણે મુક્ત કરીએ એ કાર્બન ડાયોક્સાઇડ લે, સૂર્ય ઉર્જા લે, કાર્બન ડાયોક્સાઇડ લે, નીચે મૂળમાંથી પાણી લે, આ ત્રણેયને ભેગા કરી અને શું બનાવે છે? ખોરાક બનાવે છે. અને ખોરાકને આપણે ખાઈએ પણ છીએ વનસ્પતિમાંથી, ખુદના માટે બી બનાવે અને બીજા જે પ્રાણીઓ એમના બી માટે બનાવે. તો કઈ રીતે બનાવે? સૂર્ય ઉર્જા લે, હવામાંનું કાર્બન ડાયોક્સાઇડ લે અને નીચે જમીનમાંથી પાણી લે, આ ત્રણ વસ્તુ ભેગું કરીને બનાવે. હવે જો એ બનાવે કઈ જગ્યાએ? તો કે એક પર્ણ જેવો ભાગ છે કે જ્યાં કને શું થાય? પ્રકાશ સંશ્લેષણ થાય. પ્રકાંડ ક્યારે પ્રકાશ સંશ્લેષણ કરતું નથી, મૂળ પણ ક્યારે પ્રકાશ સંશ્લેષણ કરતું નથી. પ્રકાશ સંશ્લેષણ એક પર્ણ કરે, લીલો ભાગ. હવે પર્ણને પ્રકાશ સંશ્લેષણ કરવાનું હોય, પ્રકાશ સંશ્લેષણ કરવાનું હોય એટલે પહેલાં તો એને વાયુ જોઈશે, કાર્બન ડાયોક્સાઇડ. હવે વાયુ લેવા માટે જો અધિસ્તર માન લો અને અધિસ્તરની અંદર કોઈ આવું વાયુ રંધ્ર જેવી રચના ના બની હોય, એમાં પણ મૂળ અને પ્રકાંડ જેવું હશે તો શું હશે? સૌથી અધિસ્તર સૌથી કોષો એના તો ભેગા ભેગા હશે, ભેગા હશે તો વાયુનો વિનિમય નહીં થાય, વાયુનો વિનિમય નહીં થાય મતલબ કે સીઓ ટુ મળશે નહીં. સીઓ ટુ નહીં મળે તો પ્રકાશ સંશ્લેષણ દ્વારા આપણે ખોરાક નહીં બનાવી શકે, ખોરાક નહીં બનાવી શકે તો વનસ્પતિ ખુદ મરી જશે. એટલા માટે વાયુરંધ્ર જેવી રચના હોય છે. બીજું છે બાષ્પોત્સર્જન. હવે શું વનસ્પતિની અંદર કેવું હોય, ડ્રો કરીને બતાવો. એક વાયુરંધ્રનું એક કાર્ય છે, બીજું છે બાષ્પોત્સર્જન. પાંદડું હોય, બીજું કંઈ નહીં. ચલો હજી બનાવી દઉં. એક પાંદડા દ્વારા તમને સમજાવું. થોડો અટપટી આકૃતિ છે બટ કંઈ વાંધો નહીં, સમજાઈ જાય. ચલો, તો હવે શું થાય? આ પર્ણ શું કરે છે? એ સૂર્ય છે, સૂર્ય દોરવો પડશે ને, સૂર્ય થોડો નાનો દોરાશે, કંઈ વાંધો નહીં. ચલો, હવે પર્ણ શું કરે છે? પર્ણને શું બનાવવાનું છે? ખોરાક બનાવવાનો છે. તો એ કાર્બન ડાયોક્સાઇડ લેશે, જે આપણે છોડીએ છીએ કાર્બન ડાયોક્સાઇડ લેશે, પછી સૂર્ય ઉર્જા લેશે અને નીચે જમીનમાંથી પાણી લેશે. હવે કેવું થાય છે, આ ચારે બાજુ પડી ગયું, માઇક પડ પડ કરે. તો હવે કેવું છે, ચારે બાજુ હે ને શું હે? જમીન હે. અને ચારે બાજુ શું હે? જમીન હે. અને ચારે બાજુ શું હે? જમીન. તો જમીનની અંદર શું હશે? પાણી હશે. હવે આપણે વાત કરીએ આર્દ્રની અંદર, શુષ્ક અંદર તો ના હોય, એટલે વનસ્પતિ અંદર જ પાણી હોય, શુષ્ક અંદર ચાર મહિનાની અંદર તો હોય ને, તો પાણી છે, બરાબર. હવે પાણી હોય તો હવે શું થશે?
કે વનસ્પતિની અંદર પાણી એમને એમ આવે નહીં, મૂળ અંદર એમને એમ પાણી સીધું ના આવી જાય. મૂળ તો કે સર શોષી લે, એમને ના શોષી શકે, કંઈક જરૂરિયાત હોય તો શોષી શકે. તો હવે કઈ રીતે શોષશે મૂળ? તો હવે આની અંદર કેવું થશે, પર્ણની અંદર જે વાયુ રંધ્ર છે એના અંદર બે કોષો હતા આ રીતે, સોરી વચ્ચે જગ્યા હતી નહીં, આ રીતે. તો વાયુરંધ્ર હે, વાયુરંધ્રનો આ ભાગ રહ્યો અને અહીંયા શું થશે? પાણી ભરાશે પહેલાં, બરાબર? પર્ણની અંદર પાણી હોય એટલે શું થશે? પાણી ભરાશે. હવે પાણી ભરાશે એટલે શું થશે? આ વાયુરંધ્ર તો સૌથી બહાર, સૌથી બહાર એટલે સૂર્યપ્રકાશ હોય, સૂર્યપ્રકાશની અંદર જે શું હશે, આપણે ગમે પાણી બહાર રાખીએ શું થાય? પાણી સુકાઈ જાય અને એને બી આપણે બાષ્પોત્સર્જન કહીએ. બાષ્પોત્સર્જન કહીએ કે ના કહીએ? તો હવે શું થશે? પાણી આની અંદરથી શોષાઈ જશે. પાણી શોષાશે એટલે આની અંદર પાણીની તંગી સર્જાશે. પાણીની તંગી સર્જાશે એટલે આ શું કરશે? ખેંચવાનું કરશે, પાણી ખેંચવાનું ટ્રાય કરશે. પાણી માગશે, પાણી લાવો, પાણી લાવો. વનસ પર્ણ માંગ કરશે, પર્ણ અહીંથી માંગ કરશે, અહીંયા આગળ જશે, મૂળ સુધી જશે. પછી મૂળ ક્યાંથી પાણી લેશે? જમીન જોડેથી, જમીન જોડે ખેંચશે. તો બાષ્પોત્સર્જન દ્વારા પાણી નીકળે, પણ એ પાણી શું કરે? મૂળમાં લાવવા માટે જરૂરી છે. જો બાષ્પોત્સર્જનની ક્રિયા ના થાય ને તો મૂળની અંદર પાણી આવે જ નહીં. બાષ્પોત્સર્જનની ક્રિયા થાય, આની બાષ્પોત્સર્જનની ક્રિયા શું કે આમાં આ જે બે કોષો એની વચ્ચે પાણી ભરાય, એ પાણી શું થઈ જાય? બાષ્પ થઈ જાય, એનું બાષ્પમાં રૂપાંતર થઈ જાય, એને જ કહેવાય બાષ્પોત્સર્જન. અને બાષ્પોત્સર્જન થાય એના કારણે મૂળની અંદર પાણી આવે, એના કારણે મૂળની અંદર પાણી આવે જ નહીં. મૂળની અંદર પાણી ના આવે તો વનસ્પતિની અંદર પાણી જ કઈ રીતે આવે? બરાબર સમજો ને હું શું કહું? હું એમ કહું કે વાયુરંધ્રનો ઉપયોગ છે બાષ્પોત્સર્જન. બાષ્પોત્સર્જનની અંદર કેવું થાય છે? વાયુરંધ્ર હોય, એના બે કોષો હોય, બંને કોષોની અંદર વચ્ચે પાણી ભરાય છે. એ પાણી શું થઈ જાય છે? એનું સૂર્યપ્રકાશ, કારણ કે બહાર હોય સૂર્યપ્રકાશ, આપણે પાણી બહાર મૂકીએ એ બી શું શું થઈ જાય? ઉડી જાય ને. એવી રીતે આ પાણી શું થઈ જાય છે? એનું બાષ્પમાં રૂપાંતર. એટલા માટે તમે જોજો, તમે ઝાડખા નીચે બેઠા ને તમને ઠંડક અનુભવ, ઠંડક અનુભવનું કારણ શું? પાંદડા શું કરે? બાષ્પોત્સર્જન કરે. બાષ્પોત્સર્જન કરે એટલે આપણને ઠંડક લાગે, કારણ કે એ પાણી હોય એટલામાં. રેડી? પાણીનું બાષ્પમાં રૂપાંતર થાય ને તો આપણને ઠંડક લાગે. તો આ શું થઈ જશે? એનું બાષ્પમાં રૂપાંતર થઈ જશે. બાષ્પમાં રૂપાંતર થઈ જશે એટલે આ પાણીની તંગી સર્જાશે. આ વાયુરંધ્ર આની અંદર, અલગ નહીં, આની અંદર પર્ણ અંદર જોવા મળે, બીજા શેમાં ના જોવા મળે. તો એની અંદર એ તંગી સર્જાશે એટલે પાણી ખેંચશે. પાણી ખેંચાવાના કારણે જમીનમાંથી મૂળની અંદર પાણી આવશે. આ પાણી પાછું પાછું ઉપર જશે. એમની પ્રક્રિયા ચાલે જ કરશે, ચાલ્યા જ કરશે. અને પાણીની પાસે જરૂરિયાત શું છે? પાણીથી શું બને? આપણો ખોરાક બને ભાઈ, એમને એમ ના થાય. રેડી? તો આ હતું અધિસ્તર અને વાયુરંધ્રનો આપણો જે ટોપિક કહીએ એ હતો. આશા રાખું કે તમને આની અંદર ખ્યાલ આવ્યો હશે, બરોબર? જો ના ખ્યાલ આવ્યો હોય તો તમે કોમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. આના પછી નેક્સ્ટ આપણે જટિલ પેશી, જટિલ સ્થાયી પેશી શરૂ કરશું, બરોબર? તો તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.